એસજી હાઈવે પર આવેલા સુપ્રસિદ્ધ iskon મંદિરના પૂજારીઓના કથિત brainwash અને પ્રભાવમાં છેલ્લા 6 મહિનાથી લાપતા બનેલી પોતાની પુત્રીની ભાળ મેળવવા એક નિવૃત્ત આર્મી મેન પિતાએ ગુજરાત highcourt ના દ્વાર ખખડાવ્યા છે. અરજદારે તેમની પુત્રીને જાનનું જોખમ હોવાની અને તેને નિયમિત રીતે ગાંજો, ડ્રગ્સ અપાતું હોવા સહિતના ગંભીર આક્ષેપો પણ અરજીમાં કર્યા છે. highcourt એ કેસની ગંભીરતા ધ્યાને લઈ લાપતા યુવતીને અદાલત સમક્ષ હાજર કરવા નિર્દેશ કર્યો હતો અને કેસની વધુ સુનાવણી તારીખ 9મી જાન્યુઆરીએ રાખી છે. વધુમાં જસ્ટિસ સંગીતા વિશેણ અને જસ્ટિસ સંજીવ ઠાકરની ખંડપીઠે રાજ્ય સરકાર, શહેર police કમિશનર, મેઘાણીનગર police મથકના પીઆઈ, iskon સાથે સંકળાયેલા નિલેશ નરસૈયા દેશવાની, સુંદરમામા પ્રભુ, મુરલી મનોહર પ્રભુ, નારદ મુનિ ઉર્ફે નિમોય મુરલી મનોહર પ્રભુ, અંકિતા સિંધી, હરિશંકર દાસ મહારાજ, અક્ષય તિથિ કુમારી, મોહિત પ્રભુજી મહારાજ અને કોર્પસ વિરુદ્ધ કારણદર્શક નોટિસ જારી કરી છે.
જી, આપણે જે યુવતી જે ગુમ થઈ છે તેના પપ્પાએ હેબિયસ કોર્પસ નામદાર highcourt માં દાખલ કરી છે. હવે એના પપ્પાનો એવો આક્ષેપ છે કે યુવતી iskon મંદિરે જતી હતી, ધાર્મિક ભાવના ધરાવતી હતી, એટલે ત્યાં એમની સોબત ત્યાંના જે હોય સેવાદાન કરનાર કે જે પણ એમની સંગતમાં આવી અને એમના કહેવાથી યુવતી નું એ લોકોએ 27/6/2024ના દિવસે યુવતીને brainwash કરી અને મથુરા ખાતે લઈ ગયા અને ત્યાં પછીથી જાણવા મળ્યું છે કે ત્યાં એને પરણાવી પણ લીધી. હવે એના પિતાજી કહે છે કે છોકરીને જે પરણાવીને એટલે એની જે બેબીને એ brainwash કરી અને ગાંજો જેવું પીવડાવી અને ખોટી રીતે એને પરણાવેલી છે. એ વસ્તુને લઈ અને હેબિયસ કોર્પસ કરવામાં આવી હતી, જેમાં ગઈકાલે હિયરિંગ હતી. એમાં નામદાર ગુજરાત highcourt એ દરેકે દરેક પક્ષકારોને, પોલીસને, પીઆઈને, કમિશનરને અને કોર્પસ તથા બાકીના જે છે તે સૌને નોટિસ કાઢી છે અને 9 તારીખે મુદત રાખી છે, 9 જાન્યુઆરી 2025ના દિવસે.
highcourt માં રજૂઆત કીધી કે મારી દીકરી આવી જાય, મારા પૈસા ટકા લઈ ગઈ, અમારું ઇજ્જત બધી બરબાદ કરી દીધા અમને, ને એ દીકરીને ગલત રસ્તે ચડાવી છે. નાસવાનું, મોટી મોટી પાર્ટીઓમાં નાચ કરવા લઈ જવાનું ને સરસ ગાંજા એવું પાવાનું, બે ભાન ઓલી છોકરી નાચે. મારી દીકરી કોઈ દી જિંદગીમાં નાચી યા શાકભાજી લેવા પણ નથી ગયેલી કોઈ દી, પણ અત્યારે છોકરી વીડિયો ઉપર વિડીયા બનાવી બનાવી છોકરીના ને વાયર કરે છે, મને સમાજમાં નીચું દેખાડા કરે છે. વધારે એ રીતે કરશે તો અમે પોતે મરી જશે. અમને હેરાન થઈ ગયા છે, અમને બહુ પરેશાન કરે છે, વીડિયો કરે છે, અમારી સમાજમાં અમારું નામ ખરાબ કરે છે, જમીન જાયદામાં બધું ખોટી રીતે અમને પરેશાન કરે છે.